લાલજીભાઈ જે દરજી, બરોબર, અક્ષરનગર 96, બરોબર. અમારે આ મ્યુનિસિપાલિટીને એવી જ અરજી કરવી છે કે ભાઈ, આ ડીપમાં મકાન બનાવ્યો છે, બરોબર. હાઉસિંગ બોર્ડને મંજૂરી આલી તારે ડીપમાં મકાન બનાવ્યો છે ને? વાત સાચી છે, ખોટી છે ભાઈ? બરોબર છે. તમારે કે તમે ડીપમાં છો, ખાડામાં છો, ખાડામાં છો, બરોબર. અત્યારે કોઈ છોકરાને કે સુવા માટે ગોદડી નથી, કશું છે નહીં, બરોબર છે. તમારે તો નગરપાલિકા ખાલી આ તો નગરપાલિકાનો પોપડો દબાવવા માટેનો પ્રયત્ન છે. સીઓ અંદર તપાસ કરવા આયા નહીં, બરોબર છે. તમારે દર વખત અમારે 500 થી 700 જણ છે, અમારે જવું કઈ આગળ, બરોબર છે. એ તો સારું થજો સુરેશ ફટાકડાવાળા ભાઈનું, બરોબર છે. એ તો અમારા માટે અત્યારે ભગવાન બરાબર છે. અત્યારે બપોરે કઢી ભાત, દાળ ભાત, પૂરી શાક, આ 4 દાડાથી સુરેશભાઈ ફટાકડાવાળા પૂરું પાડે છે. અમારા પક્ષને ને એને કોઈ લેવા દેવા નહીં, અમને ઘર દીઠ સહાય નહીં, હે પ્રી મોન્સૂનની કોઈ કામગીરી થતી નથી. આવવાના હતા એટલે કે ડીડીટી પાવડર ને છોટી ગયા, સમજી લેજો. કોઈ જોવાય આવ્યું નહીં, સમજી લેજો. અને આવે છે કે ભાઈ કોવાડો લાગ્યો હોય તો ટ્યુબે નહીં કોઈની જોડે.